ધનોસરા ગામે આશા રબારીએ ગામના સભ્યો પર ખોટી ફરિયાદો કરી ગ્રામજનોને હેરાન કરતા ગ્રામજનોએ આજે કચ્છ કલેક્ટરને આવેદન પત્ર પાઠવી રજૂઆત કરી હતી આશા સુરા રબારીની માનસિક સ્થિતિ બરોબર નથી અને આ શખ્સને કોઈ કામ ધંધો નથી અને તે નવરો માણસ છે તેથી તેઓ પોતે હેરાન થાય છે એની સાથે સાથે પોતાના નાના નાના ભૂલકાઓ અને દીકરીને પણ હેરાન કરે છે અને તેઓ પોલીસને પણ ગેરમાર્ગે દોરે છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તથા અલગ અલગ સરકારી કચેરીમાં ખોટી ફરિયાદ કરે છે અને તેને કાયદાની બીક નથી અને ગામમાં ભયનું વાતાવરણ ફેલાવે છે તેથી આસાસુરા રબારી વિરુદ્ધ તાત્કાલિક અસરથી યોગ્ય કાર્યવાહી કરવા બીમા માલા રબારી સહિત ગ્રામજનોએ માંગ કરી છે મારું નામ રબારી જેસા બીમાભાઈ છે સણોસરા ગામના રહેવાસી છે અમે અત્યારે કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપ્યું છે તે અમારા ગામના માથાભારે શખ્સ એવા આશા સુરા રબારી વિશે આપ્યું છે જે પોલીસ તંત્રને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે અને અમને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે પોતે પોતાની છોકરીને લઈને પોતે નવરો માણસ છે જ્યારે મજા આવે છે ત્યારે સરકારી કોઈપણ ભુજમાં કોઈપણ કચેરી આવીને બેસી જાય છે કે મારી માંગ પૂરી કરો મારી માંગ પૂરી કરો એની માંગ શું છે એ પણ હજી કોઈને ખબર નથી કે આની માંગો શું છે ને આ ખોટે ખોટી જે ફરિયાદો કરે છે એના વિશે અમે જે આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને આપ્યું છે અને ભુજ એસપી ઓફિસે પણ આજે આપવા જવાના છીએ જે મુદ્દો હતો એ આ હતો કે આ શખ્સને જેને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે આ ખોટે ખોટી ફરિયાદો કરે છે આજે અમારા ઉપર કરે છે કાલે બીજા માણસો પણ માણસો માણસો ઉપર પણ કરી શકે છે આ એક સણોસરા ગામનો માથાભારે શખ્સ છે અને એનો ઇતિહાસ પણ ગુનાહિત છે એ પણ પોલીસને પણ ખબર છે અને પોલીસ તંત્રને પણ ખોટો ગેરમાર્ગે દોરી રહ્યો છે એ માણસ એવું કહેવામાં આવે છે